टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ બોટાદમાં થયેલી બબાલ વિશે. બોટાદમાં ગત રવિવારે ઉશ્કેરાયેલા ખેડૂતોના ટોળાએ પોલીસ પર હુમલો કર્યો. સામાન્ય રીતે રાજ્યમાં ખેડૂતો ઘણી જગ્યાએ પોતાના અસંતોષ અને અન્યાયને લઈને રોષ વ્યક્ત કરતા હોય છે, વિરોધ કરતા હોય છે અને વિરોધ કરવાનો સૌને અધિકાર છે. જોકે બોટાદના હડદડ ગામે લોકોએ આક્રોશમાં આવીને પ્રજાની રક્ષા કરનારી પોલીસ ઉપર જ હુમલો કર્યો અને કાયદાની મજાક ઉડાવી. આખો ઘટનાક્રમ આખા ગુજરાતે જોયો, પરંતુ શું પથ્થરમારો કરનારા ખેડૂતો હતા? લોકોને ઉશ્કેરવામાં કોનો હાથ હતો? કોના કહેવાથી તેઓએ પોલીસને ટાર્ગેટ કરી? આખી ઘટનાને વિસ્તારથી સમજવાનો પ્રયત્ન કરીશું તો આપને પણ બધું સમજાઈ જશે. તારીખ 6 ઓક્ટોબરની વાત છે. બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના વેચાણમાં કડદો કરાતો હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. કડદો એટલે ખેડૂતોને અંધારામાં રાખીને કરવામાં આવતી ગોલમાલ. વાયરલ વીડિયો પ્રમાણે વેપારીએ ખેડૂત પાસેથી પહેલા 1380 રૂપિયામાં કપાસ ખરીદ્યો, પરંતુ બાદમાં કપાસમાં ભેજ હોવાનું કહીને ભાવ કાપીને આપ્યો. આખી ઘટનામાં કેવી રીતે રાજકારણે એન્ટ્રી કરી તે જાણશો તો સમજાશે કે ખેડૂતોનો ઈરાદો પથ્થરમારો કરવાનો હતો જ નહીં. ખેડૂતોના વિરોધના મૂળિયા તો રાજકારણ સુધી ઊંડા ઉતરેલા હતા. વીડિયો વાયરલ થયા પછી સૌથી પહેલા કોંગ્રેસ સમિતિએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ત્યારબાદ બીજેપીના નેતાઓ માર્કેટ યાર્ડ પર કબજો કરી લીધો હોવાના આક્ષેપ સાથે 10 ઓક્ટોબરના રોજ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા હજારો ખેડૂતો સાથે બોટાદ માર્કેટ યાર્ડમાં ધરણા પર બેસી ગયા અને જ્યાં સુધી ખેડૂતોની માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાનો હુંકાર ભર્યો. તેઓ વિરોધ પર બેઠા ત્યારે તો એવું કહી રહ્યા હતા કે તેમનો વિરોધ ગાંધી ચિંધ્યા માર્ગે છે, પરંતુ ગાંધી ચિંધ્યા માર્ગમાં આપની ગાડીએ હિંસાનો ઘેર પાડ્યો અને મોટી અને મોડી રાત્રે પોલીસે રાજુ કરપડાની અટકાયત કરી લીધી, કારણ કે તે વખતે પોલીસની કોઈ જ મંજૂરી લેવામાં આવી ન હતી. આ બાબતે રાજુ કરપડાને પોલીસે સમજાવ્યા અને રાજુ કરપડાએ પોલીસની મંજૂરી વિના સભા કે રેલી કરવાની ના પાડી, જેથી તેમને કાયદેસરની કાર્યવાહી કરીને મુક્ત કરાયા.
તેમ છતાં 12 ઓક્ટોબરના રોજ આમ આદમી પાર્ટીના નેતાઓએ જુદા જુદા સોશિયલ મીડિયા માધ્યમો થકી ખેડૂતોની મહાપંચાયત બોલાવી, જેમાં આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓએ સોશિયલ મીડિયા પર એવો દાવો કર્યો કે 5 લાખ લોકો આવવાના છે. સામાન્ય રીતે આવી કોઈ પણ પ્રકારની મોટી સભા કે રેલી કરવાની હોય ત્યારે પોલીસની મંજૂરી લેવાની હોય છે, પરંતુ આ કેસમાં આમ આદમી પાર્ટીના નેતાઓને જાણ હોવા છતાં તેમણે કોઈ જ મંજૂરી લીધી ન હતી. તેમ છતાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસ કાફલો હળદળ ગામે ખડકી દેવાયો હતો. આ દરમિયાન મળેલી સભામાં આમ આદમી પાર્ટીના નેતાઓની એક ક્લિપ સામે આવી, તે સાંભળશો તો આપને ઘણું બધું સમજાઈ જશે.
પણ કોઈ એવું સમજતું હોય કે પોલીસ એના બે દંડા મારે, એના વિડીયો વાયરલ કરે, ખેડૂતને આવતા રોકે.
ખેડૂતોને ઉશ્કેરવાનો આ બીજો પડાવ હતો. આ પહેલા એપીએમસીમાં ધરણા દરમિયાન પણ ખેડૂતોને કેવી રીતે ઉશ્કેરવામાં આવ્યા તેનો પણ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પર દાવો કરાઈ રહ્યો છે કે સુરેન્દ્રનગર અને ચોટીલાથી પણ લોકોને બોલાવવામાં આવ્યા હતા.
આજે રાત્રે આખો શેડ ભરાઈ જવો જોઈએ. અને કોઈ એવું સમજતું હોય કે ખેડૂત છે, 2-5 કલાક, 7 કલાક, 10 કલાક પછી જતા રહેશે, એને કહીએ છીએ સુરેન્દ્રનગર અને ચોટીલાથી ગાડીઓ નીકળી ગઈ ને એ ભોગવવામાં છે. ટૂંક સમયની અંદર આવતીકાલે આપણી વચ્ચે કોણ નેતાઓ આવે છે એની હમણાં 1 કલાકની અંદર જાહેરાત થશે. એક વાત નક્કી છે, હું અહીંયા આવ્યો ત્યારે પણ.
આક્ષેપ એવો છે કે આવા ઉશ્કેરણીજનક ભાષણને પગલે લોકો એવા ઉશ્કેરાયા કે તેઓએ સીધી જ પોલીસને ટાર્ગેટ કરી. જે લોકોએ ક્યારેય પોતાના હાથમાં પથ્થર નહોતા પકડ્યા તેઓએ આમ આદમી પાર્ટીના નેતાઓની ઉશ્કેરણીમાં આવીને પોલીસની ઉપર હુમલો કર્યો. શું આ ખેડૂતો હતા કે પછી આમ આદમી પાર્ટીના કાર્યકરો? તે પણ એક મોટો પ્રશ્ન છે, કારણ કે ખેડૂતો ક્યારે હાથમાં પથ્થર લેતા નથી. પણ અહીં તો અહિંસાના માર્ગે આંદોલન કરવાનો દાવો કરનારાઓએ એવું તાંડવ મચાવ્યું કે પોલીસની ગાડી પણ ઊંધી કરી નાખી. મહાપંચાયતની મંજૂરી ન હોવા છતાં વ્યવસ્થાના ભાગરૂપે ટોળાએ સમજાવીને વિખેરવા માટે આવેલી પોલીસ પર હુમલો કર્યો. મોટી સંખ્યામાં લાકડીઓ લઈને આવેલા લોકોએ પોલીસને પણ ભાગવા મજબૂર કર્યા.
પોલીસની પાછળ પડેલા ટોળાએ સતત પથ્થર વરસાવવાનું ચાલુ રાખ્યું. એટલું જ નહીં, પોલીસની બસને પણ પથ્થર મારીને નુકસાન પહોંચાડવામાં આવ્યું. ઘટનાના જે વિડીયો આવ્યા છે તે ખૂબ જ ડરામણા છે. દરેક વિડીયોમાં તમે જોશો તો પોલીસે ઇરાદાપૂર્વક ટાર્ગેટ કરવામાં આવી હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે. આખરે લોકો એટલા માટે ઉશ્કેરાયા કારણ કે તે લોકોને પહેલા જ કહી દેવામાં આવ્યું હતું કે પોલીસ આવીને તેમને દંડા મારે તો પણ ડરવું નહીં. પરંતુ હકીકત એ છે કે હળદળ ગામે મંજૂરી ન હોવા છતાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થતા પોલીસે તેમને સમજાવ્યા હતા કે અહીંથી નીકળી જાઓ, આ પ્રકારે વિરોધ ન કરો. તેમ છતાં કોઈ માન્યું નહીં અને પોલીસ ઉપર જ હુમલો કરાયો, જેમાં 3 પોલીસ કર્મીઓને ગંભીર ઈજા પહોંચી. જો કે ત્યારબાદ પોલીસે ટીયર ગેસના સેલ છોડીને પરિસ્થિતિને કાબૂમાં લઈ લીધી અને આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સહિત અન્ય કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી.
ગેરકાયદેસર મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો ચાલુ કરી દીધું અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી. પછી પોલીસે એ લોકોને વોર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબુમાં છે.
આ ઘટનામાં હવે બોટાદ પોલીસે એફઆઈઆર નોંધી છે. પોલીસે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત 85 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરી છે. એફઆઈઆરમાં સરકારી મિલકતને 6 લાખ રૂપિયાનું નુકસાન પહોંચાડ્યાનો ઉલ્લેખ છે. એફઆઈઆર મુજબ આમ આદમી પાર્ટીના નેતાઓએ સોશિયલ મીડિયા પર ઉશ્કેરણીજનક ભાષણ કર્યું, જેને પગલે ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પર પથ્થર, ઈંટો, કટકા, રેતી ભરેલી બોટલથી હુમલો કર્યો હતો. એટલું જ નહીં, બોલેરો પ્રિઝન વાનના ડ્રાઈવર્સને પથ્થર મારી વાહનો ઉલટાવી નાખીને તેને સળગાવવાનો પ્રયાસ કર્યો. હવે આખી ઘટના ઘટી ગયા બાદ માર્કેટયાર્ડ ફરીથી ધમધમતું થયું છે, પરંતુ લોકોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે ખેડૂતોની સમસ્યાનો ઉકેલ ચર્ચાથી લાવી શકાતો હોત, કોઈ પણ સમસ્યાનું સમાધાન વાટાઘાટોથી થઈ શકે છે. પરંતુ આમ આદમી પાર્ટીએ લોકોને એ હદે ઉશ્કેર્યા કે તેઓએ કાયદો જ પોતાના હાથમાં લઈને પોલીસને નિશાન બનાવ્યું. ખેડૂતોને સાથે રાખીને જો વાતચીતથી સમસ્યાનો ઉકેલ પાર્ટી લાવ્યો હોત તો કોઈને કંઈ વાંધો ન હોત, પોલીસ પણ તેમને ન રકત. પરંતુ તમે લોકોને પોલીસ વિરુદ્ધ ઉશ્કેરો અને લોકો કાયદો હાથમાં લે તે સહેજ પણ યોગ્ય નથી. જો આમ આદમી પાર્ટીના નેતાઓએ લોકોને ઉશ્કેર્યા ન હોત તો આજે બોટાદના હળદળ ગામે આવી પરિસ્થિતિ સર્જાઈ ન હોત. પ્રાઇમ 9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.